કેશોદમાં આહીર_શોર્ય દિવસની ઉજવણી. કેશોદ શહેરમાં રેઝાંગલા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપતા આહીર_શોર્ય દિવસની ઉજવણી કરાઈ. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેશોદ પોલીસ અધિકારી સહિત દરેક સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ હાજર આગેવાનો હાથમાં કેન્ડલ લઈ શહીદોને આપી શ્રદ્ધાંજલિ. Story report by Jagdish Yadav, Junagadh.
Yadav, જય માધવ. આજ રોજ 18 તારીખ, 18 નવેમ્બરના રોજ આહીર_શોર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં 1962માં આ તારીખે ચીન અને ભારતનું મહાન ભયાનક યુદ્ધ થયું હતું, જેમાં ભારત તરફથી 125 સૈનિકો હતા અને સામે ચીન દેશની મોટી સૈન્ય હતા, જેની સામે ભારતના સૈનિકોમાં મોટાભાગના યાદવ સમાજના હતા, જે 1962માં 18 તારીખે શહીદ થયેલ, જેના યાદી સ્વરૂપે આજે આહીર_શોર્ય દિવસ ગામોગામ ઉજવાય છે. જેમાં કેશોદમાં છેલ્લા 7 વર્ષથી અમે આ તારીખે કેશોદ આહિર સમાજના યુવાનો, આગેવાનો તથા જુદી જુદી સંસ્થા અને ઇતર સમાજની જ્ઞાતિના લોકો પણ હાજર રહી અને આ શૌર્ય દિવસમાં 2 મિનિટ મૌન ધારણ કરી અને શ્રદ્ધાંજલિ આ સૈનિકોને આપીએ છીએ. અને જેમાં આ વખતે ઘણા વર્ષોથી અમારા સમાજની માંગ છે કે ભાઈ, જો આપણા સૈન્યમાં અલગ અલગ બટાલિયન હોય, જેમાં આહિર રેજિમેન્ટ અમારી બને એવું અમારી માંગ છે સરકાર સમક્ષ, અને આ વહેલામહેલી માંગ અમારી પૂર્ણ કરે એ સાથે અમે અત્યારે આ સૂર્ય દિવસને દિવસે આહિર રેજિમેન્ટ હક અમારો એવું માગીએ છીએ અને આ દિવ્ય આત્માને શાંતિ આપે એવી શ્રી દ્વારકાધીશે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
જી સર.
ડૉક્ટર સ્નેહલ તન્ના. આજરોજ 18 નવેમ્બરે 2024ના આહિર સમાજમાં આહીર_શોર્ય દિવસ નિમિત્તે એક શ્રદ્ધાંજલિ નિમિત્તે અહીં મળેલા છે. આહિર સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત છે અને સાથે અન્ય સંસ્થાઓ, ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સાથે એનજીઓ પણ જોડાયેલી છે. અને એમની જે માગ છે કે 1962માં જ્યારે કડકડતી ઠંડીમાં ત્યારે પૂરતા શસ્ત્રો નહોતા, પૂરતા વસ્ત્રો નહોતા અને એવી કડકડતી ઠંડીમાં પણ જે આહિર રેજિમેન્ટના 124 જે એના સૈનિકો હતા એ 1400 ચીની સૈનિકો સાથે લડ્યા હતા. એમને 1300-1400 જે સૈનિકો સાથે લડ્યા હતા અને 114 જે એમાં શહીદ થયા હતા, એમને બિરદાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ મોકો છે. અને આશરે 7 વર્ષથી આહિર સમાજના યુવકો અહીં એમને શ્રદ્ધાંજલિ આપે છે અને એમની જે માગ છે કે એક આહિર રેજિમેન્ટ ઇન્ડિયન ગવર્મેન્ટને પાસે એમની માગ છે કે આ આર્મીનું એક રેજિમેન્ટ જે હોય છે એમ આહિર રેજિમેન્ટ એક અલગથી એમને ફાળવવામાં આવે અને એમના એ હકદાર છે, એમને એ શૌર્ય બતાવેલું છે, તો એમને બિરદાવવા જેવી વસ્તુ છે. અને એમને એક શૌર્ય દિવસ નિમિત્તે આજે એમની જે માગ છે, ઠેક ઠેકાણે આમ તો હરિયાણા, રાજસ્થાન, ગુજરાત દરેક જગ્યાએ માગ છે, સોમનાથમાં પણ માગ ઉઠેલી છે અને એમને જે માગણી છે એમને બિરદાવવા માટે આ એક કરવા જેવી વસ્તુ છે. અમે એનજીઓ અમને સાથ સહકાર આપીએ છીએ, પ્રોત્સાહન આપીએ છીએ. આ દિવસ નિમિત્તે અમે એમને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીએ છીએ.
જય યાદવ, જય માધવ.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ 29/10/2024, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા 5100, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા 5100. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા 15,000, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા 15,000. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને 11,000માં દત્તક લેનારનું તેમજ 15,000 જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.